બધા સપોર્ટ કરજો ને કે દંડે દંડે જોડી નાખી. પછી એપલનો ફોન લેવાનો.
સીતારામ બધાને. તો સવાર સવારમાં ચાર વાગ્યામાં વીડિયો ઉતારવો પડે છે અને આપણે આ ભે વિયાણેલી છે, એ દેખાતા છે વિડીયોમાં. અને તેને પાડો આવ્યો છે. કાલે પાડી આવી હતી એક બહેને અને આજે એક પાડો આવ્યો છે. અને પાડાને દેખાડો હાલો, બહુ સુપર પાડો આવેલો છે. થોડોક સેટો. આ કાલે આવી વિયાણેલી અને તો આ તોફાન કરવા માંડ્યો અત્યાર દીનો. જો ના ગુલાબી આવી જાય છે આમ આમ કરે અરે હોતી. જો મિત્રો છે ને જો. તો આજ ચાર વાગ્યામાં વિયાણી અને શું કહેવાય, સવારનો વહેલા હેર ઊભો થઈને વીડિયો બનાવવાનું નક્કી કર્યું કે આજ રાતનો વીડિયો બનાવવો. જો આ બે વિયાણી છે. હાલે હાલે જો કેમ છે ને પણ જોરદાર. અહીંયા તાપ તો બંતણ પૂરા થઈ જાય. મને એમ થયું કે આજ વીડિયો બનાવી લઈ રાતનો. તો કે વિયાજણનો કાંઈ વીડિયો આજે બનાવી ન એક હજી એક બે વિયા એમ છે, એ એક બે દીમાં વિયાઈ જાય. એ વિયાજણનો વીડિયો બનાવો બનાવો ને પાક્કું બનાવો. કાં તો ગાય એક વિયા એમ છે, એનો વીડિયો બનાવીને દેખાડવો બધા મિત્રોને. શું કહેવાય, અત્યારે બીજુંને નીર દીધું છે સવારમાં અને કડપ નીરવું તો પારું આગું આગું ના મૂકી દીધું ને એટલે વળ ખાય. થોડુંક કડપ નાખી દો એને. આવા હાટું તું ઓલી કરતી છે. હા ખા, તો ખાવાનું જ ખાવા હાટું થઈને અને ધરવવી પડે એટલે જર પડી જાય. નકર ભૂખી રાખીએ તો જર થોડીક પડવામાં થોડીક વાર લાગે એવું છે. અને હાલો ચા પાણી બનાવીએ. આગળ વિડીયોમાં બંને બિના રહેતો. સવારથી થવાની તૈયારી છે એટલે આગળ બતાવું કેમ પણ નહીં છે ને જોરદાર પાડાભાઈ આવેલા પાડાભાઈ. જો આ પાડી છે પરફેક્ટ. ટીલું ક્યાં હે? તો મસ્ત ટીલું આવેલું માપે માપ. બાકી બીજું બધું વેહું ને નીરી દીધેલું છે.
છે ને પણ નમૂના. મિત્રો, તો હવે જઈ છીએ રહેશે અને આપણી ધૂમ ગાડી જો તૈયાર છે અને વાં છે પાછળ છે ખાતર અને આપણે પાણી વાળવાનું છે ડુંગળીમાં. તો આગળ તમને દેખાડીએ અમારી કેવી ડુંગળી છે. કહેજો કમેન્ટ કરીને કેવી ડુંગળી લાગે. તેમને તો તીખી લાગશે પણ, કારણ કે ભાવ નથી કરવું હું. તો હવે ભાત લેવા ગયેલા છે, ભાત લઈને આવે એટલે ભાગીએ. હેલો મિત્રો, તો હવે જઈ છીએ ઢઈશે, એટલે કે વાડીનું નામ છે અને આ છે અમારું ઘર. આ છે અમારો ફોન, જો કે આપણી પાસે આઈફોન બાઈફોન છે નહીં. અને હવે જઈ છીએ ઢઈશે.
એક્ટિવા લેવાની છે,
બીજું કઈ લેવાનું છે?
પછી એપલ નો ફોન લેવાનો છે.
પૈસે પૈસા કઈ લેવાનું છે? ભે હું લેવાનું છે એક બે
હું તો વેચી નાખવાનું છે પછી મારા ભાગમાં આવે એટલું
ખતમ બધું.
બધું.
આજ આજે કે બે વિયાણી,
કાલ વિયાણી.
કાલ વિયાણી, આજે પરમ દિવસે વિયાણી
હમ પાડી આવી,
પાડી આવી, કાલ
પાડો
પાડો આવ્યો. કેવો આવ્યો?
પીલાળો.
તો આ દર્શક આપણા મિત્રો કોઈ કોઈ જોવા વાળું નથી, તો કંઈક સપોર્ટ બપોર્ટ કરવાનું કે તો જોવે વિડીયો.
બધા સપોર્ટ કરશો ને કે દંડે દંડે જોડી નાખી.
અહીંયા શું કરવા આવ્યા? કામ કરવા.
ડુંગળીમાં પાણી વાળવા, પણ લાઈટ વહી ગઈ.
પછી લાઈટ વહી ગઈ તો શું કામ કરતી?
મોગરા ભાંગતી હતી,
મોગરા માંગતી. અને હું શું કરતો?
ખાતર નાખતા.
ખાતર. એવું છે. તો હવે વિડીયો વિડીયોને
હવે વાહિંદુ કરવાનું છે, ભેહુને નીરવાનું છે, અને ત્યાં તો લાઈટ આવી જાય તો પાછું મોગરા ભાંગવા જવાનું છે,
મારે
તમારે પાણી વાળવાનું છે.
પછી તો પેલા વાહિંદુ ને એવું કરી નાખું ને, એટલે હું નહીં દીધો તો વાહિંદુ કરી લાખ,
હાલો નહીં, તમારે તગારા નાખતા જાવ ને હું ભરતી જાઉં.
એવું કરવું.
હા,
હાલ તો કઈ કામ લેટ આવી જાય તો આપણે કઈ કામ અહીં તો કલાકી ભેહુંને કઈ કામ નીરી દઈ અને પછી લેટ આવી જાય ઘડીએ.
પછી નોખા થાય પછી ભેહું વેચી નાખવાની છે બધી.
શું કરાવી લીધું?
પાવડો પોદળા
પોદલા સરખા. આ બધી પાડીઓ છે, એ પાડીઓમાં તમારે કઈ વધતું છે કે
આને લાટ વધે ને પોદળા જોવો ને.
શું વધે? આ ઉકળો વધે એવું છે, પણ અહીંયા આ એ વધે ને.
હા,
આ શું ભાવે આપો તમે?
ચાર હજાર નો ફેરો.
ચાર હજારનો ફેરો. આમ તમારે આમ કઈ ઘેરે ભેહું મોટો તબેલો હોય તો એ કઈ ભેહુંમાં કઈ આમ વધે કે? બધા ફ્રેન્ડને બધાને કેવું હોય કે બધા મિત્રોને કે આ ધંધો કરવાથી આ એટલું એટલું મળે એમ, તો કઈ મળે કે મળે કે કાંઈ ન મળે?
પોદળા મળે, પોદળા
પોદલા મળે,
દૂધ ખાઈ
દૂધ ખાઈ એવું છે એમને,
એટલું તો એનો ઈ થઈ જાય. નીંદ લાવવાની, પાણી લાવવાનું,
એવું છે એમને. તો હવે આ પોદલા નાખવા મળો.
પોદળા વધે તે પોદળા આગળ નાખવાના છે,
એવું છે. આ પાડીઓ મોટી થાય એ પછી
એ પછી ઘરે લઈ જવાની.
ઘરે લઈ જવાની, એવું છે એમને.
આનું છે મોગરા ભાંગવા. લાઇટ આવી ગઈ છે, તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજ માટે એટલું જ. Bye bye.